Hi guys, welcome to my new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. મૂવી જોવા જાઉં છું. દીપો મને ડ્રોપ કરવા માટે આવે છે. અમે તો એમ વિચારતા હતા કે વરસાદ આવે છે તો વરસાદમાં શું મૂવી જોવા જઈએ, પણ અત્યારે તો તડકો એટલો બધો થઈ ગયો છે, થોડીક વારમાં તડકો નીકળી ગયો છે. બહુ તડકો છે બાપા. અમે નીચલા પુલેથી આવેલા છીએ, પણ રવિવારી લીધે ટ્રાફિક પણ છે. તો આજ વરસાદ જેવું છે, એટલું બધું ટ્રાફિક નથી નહીં. ખબર નહીં બધા દર રવિવારે શું લેવા આવતા હશે દીપક? દર રવિવારે આટલું ટ્રાફિક હોય. મોરબીની રવિવારી. જો ઝૂલતો પુલ રહ્યો દીપા, જો ઝૂલતો પુલ રહ્યો, જાવું?
જાતે.
હે?
હવે એવું રહ્યું નથી ને જાત.
હવે ચિત્રકૂટ આવશે. એક ટાઈમે મોરબીમાં ત્રણ ટોકીઝ હતી, એક સુપર ટોકીઝ, વિજય ટોકીઝ ને આ ચિત્રકૂટ. હવે તો અહીંયા કોઈ આવતું હશે કે નહીં જોવા જતા? ખંડર જેવી થઈ ગઈ નહીં? તું આવેલો ચિત્રકૂટમાં મૂવી જોવા? કયું જોયું હતું? મેં ચિત્રકૂટમાં પેલું મૂવી પ્રેમ રતન ધન પાયો જોયું હતું.
મેં જુડવા
જુડવા ટુ મેં ઈ જોયું હતું. નવીન મામા, નીતા મામા મામા આવ્યા હતા. મોરબીના રસ્તાના ખાડા જોવા. રસ્તામાં ખાડા કે ખાડામાં રસ્તા, એ જ નથી ખબર પડતી. એ દીપા, આ બધા આપણી પાછળ નો થાય.
હે?
એના ઇલાકા પૂરતા જ ભણે, બહાર ન આવે.
હું, ચાંદની, ઝરણા, અમે ત્રણેય મૂવી જોવા માટે આવ્યા છીએ, પણ હજી ઈ બે રસ્તામાં છે. હું હજી મેં ટિકિટ લઈને રાખી, બે આવે પછી અમે અંદર જાય. આ જો માવા લવર માવા કાઢીને બેહી ગયો. એટલે ઘણું ટ્રાફિક છે. બધું સૈયારા મૂવી વાળું, જેટલા મારી આગળ પાછળ હતા બધાય સૈયારાની ટિકિટ લીધી. સૈયારા મૂવી જોવા જાય છે વિધાઉટ સૈયારા ત્રણે. હા તો હાલો ફટાફટ વયા જાય, નહીતર વહી જશે લિફ્ટ.
પછી આવશે.
ફોટા પાડવા માટે ઊભા રહી ગયા. ઇન્ટરવલમાં આવજો.
और टनल कम करने में मदद करे।
ઇન્ટરવલ ટાઈમ.
सैंडलवुड डेली हील करे।
પેટ પૂજા કરવી જશે, કંઈક નાસ્તો લઈ આવીએ અને થોડુંક ફોટા પાડવા કે હાલ ના નથી પાડવા, ના તો તારે હે પાડવા પાડવા જઈશે.
વાહ.
ના નથી પાડવા ચાંદની, ફોટા નથી પાડવા, મને ભૂખ લાગી એટલે ખાઈ ના તારે
બાય બાય.
આમ પેલા આમ જવાનું હોય કે ને ફોટા બધું પછી, પેલા મને ભૂખ લાગી, કઈક કંઈક ખાવાનું લઈ લઈ. ટોકન ની આવતા આવતા વાર લાગશે, બહુ ટ્રાફિક. હાલ પેલા આમ જઈ આવી તો જોઈએ ને, આપણે બધાયથી લાસ્ટમાં છીએ. શરૂ થઈ ગયું મૂવી, અમારે મોડું થઈ ગયું, ઇન્ટરવલ પૂરો થઈ ગયો. હાલો ફટાફટ. હા હા હા, ખોલો ખોલો, સોંગ આવી ગયું. અહીંયા છે ને આટલું ઊંચું છે ને, અને બીજું એક પગથિયું હતું તો એ હું મૂકવાનું ભૂલી ગઈ, ડાયરેક્ટ ઠેકડો મારી દીધો. આજુબાજુ ટિકિટ વાળા બધા જોવા માંડ્યા. હાથ ઊંચો કર્યો હતો તો તમે નીકળી ગયા.
આ તો આવ્યા ને જો અમે હમણાં ખાવાનું ચાલુ કરતા હતા.
અમે ભૂખ્યા હતા એટલે તમે આવતા રહ્યા. અલે પકડ કે અમે આવ્યા હતા ને તમે કે કોઈ કીધું નહીં. કીધું મેં હાથ ઊંચો કર્યો હતો પણ તમે ન આવ્યા, અમને ન દેખાણું તો એ ભાઈ આવતા રહ્યા પાછા.
आज शो है ना?
કે તમે ભૂખ કેટલી લાગી હતી.
एक सेकंड, मैं ना जल्दी से तैयार होकर आती हूँ और फिर हम चलते हैं।
शो हो गया कल वानी।
એ વાતાવરણ ત્યાંથી પણ આપણે એસીમાં જઈને ઘણી વાર,
એના જેવું નથી પણ એટલું ઠંડુ નથી.
પણ તોય ઠંડી તો મને લાગે છે. ચલો મૂવી ફિનિશ થઈ ગયું, નીકળી જાય ને હવે સોંગ જોવું જ પડે. જો આ કેવડું મોટું પગથિયું છે, તો અહીંયાથી છે ને હું ઓલી સાઈડથી ઉતરીને તો ડાયરેક્ટ અહીંયાથી ઠેકડો મારી દીધો. પગથિયું જ ભૂલી ગઈ. આ બાજુ મસ્ત
આ તો
કોને કહેશે?
બોલે બોલે બધે.
વરસાદ અંધારો એવું થાય. આપણે ઘરે પોતા પોતા વચ્ચે નડે નહીં તો સારું.
આપણે નાતા નાતા જઈશું પણ.
હા, વરસાદ આવે તો ને, એમ તો અંધારો તો બપોરે, પણ ક્યાં આવ્યો?
આપણે કઈ ને એટલે ન આવે.
હા, અમારે અહીંયા હે ને વરસાદ જેવો ગાજે ને એવો વરસતો નથી. આખી લોબીમાં અમે જ છીએ, ફોટોશૂટ કરતા હતા. હા, બધા નેક્સ્ટ શોમાં હજી બેઠા. આ લિફ્ટમાં
હાલીને હાલે જાય, મજા આવશે.
ના રે, ભૂખ લાગી ગઈ હો પાછી. પીઝા ખાવા જઈશું કે?
મને આવી ગયા.
હે ઓય, ભૂખ લાગી ગઈ હવે.
હા, પીઝા નથી ખાવા.
પીઝા ખાવાની ના, આમ તો હમણાં ખાધા હતા ને, હવે પીઝા ખાવાની ઈચ્છા નથી. પાણીપુરી હું નહીં ખાઉં.
કા પૂરી હું નહીં ખાઉં
અહ, આજ નથી ખાવાની ઈચ્છા પાણીપુરી.
તો હું ખાઉં? મોમોસ ખાવા નહીં હોય તો આપણે આમ જાવું નહીં.
મોમોઝ એના માટે આપણે માર્કેટમાં જવું પડશે. આટલામાં ખબર નહીં ક્યાં મળે છે ઈ.
તમારું નતું ને પોતા જ ટાઈટમાં.
પણ મને ઠંડી લાગે એમ ના, એમાં એવું હતું, મને યાદ તો હતું પર્સ, પણ એને લઈ લીધું ને મેં કીધું હવે ભલે હું મારતી.
કાંઈ વાંધો નહીં, તો ઘરે લેતી જઈશ.
હા તો લઈ જાય, એમાં કઈ ખજાનો છે નહીં તો તું ફાવી જઈશ.
વાંધો નહીં, ન હોય તો રાખજે મારી પાસે.
હા રાખી લ્યો. ઈ મને એમ કે તું પર્સ ભૂલી ગઈ. હું ભૂલી નહોતી ગઈ, પણ એને લઈ લીધું ને મેં કીધું ભલે ઉપાડતી હોય.
એક વર્ષ ઉપાડવું નહીં ગમે.
તારા માટે ખુરશી હટાવતી હતી તો બોલ આને જોઈએ ને, મને ન હટાવતી ને એટલે હું સેવા કરવા જતી હતી, પણ તને ન પોસાણી.
એવી વાર નથી જોતી સેવા.
હે, આજ નો પીઝા, આજ પાછું મોમોઝ ખાવાની ઈચ્છા થઈ. આમ મોમોઝ ખાવા આવ્યા, મને મોમોઝ વધારે ભાવે.
પાણીપુરી નથી ભાવતી એટલે
હા, મને પાણીપુરી ખાવાની ઈચ્છા નહોતી એટલે આના પીઝા કેમ, આને પાણીપુરી જ ખાવાની ઈચ્છા હતી.
તારે નથી ખાવી એટલે મોમોસ ખાઈ લે.
વાહ, મને પાણીપુરી હાચર નથી ખાવાની ઈચ્છા થતી.
મને તો મોમોસ જ ખાવા તા, કીધું ના ખાધા નથી ને એટલે.
હા, એમાં વોટિંગ કરાવી દે, જોઈ કોના વધારે વોટ આવે, પાણીપુરી ના કે મોમોઝ ના?
કરાવ કરાવ. પાણીપુરી જ આવશે, પાણીપુરી ના જ આવશે.
અહીંયા ના કર લે, મારો વોટ મોમોઝ ને તારે.
મોમોસ પાણીપુરી.
હાલે તું એક જ છો, પાણીપુરી કેન્સલ. અમે બે જ અહીંયાથી મોમોઝ નો વોટ આપી દીધો.
તું જોઈજે, બીજા બધા પાણીપુરીમાં જઈશે, જોઈ લે.
જોઈ હાલો, કોણ કોણ પાણીપુરીની કમેન્ટ કરે. પાણીપુરીની કમ્પેરમાં મોમોઝ જ વધારે ભાવે.
હા ઓ પાણીપુરી ફોન કર્યો છે જો મારા હા ગ્રુપમાં કીધું તું.
હા, ફોનમાં જેટલા ગ્રુપ છે બધાને કહી દીધું હશે
આમાં જો મેં બધાને આમાં ફોન કર્યો તો ને એમાં જો એ
મૂવી જોવા માટે, બધી ફ્રેન્ડને કહી દીધું. છેલ્લે અમે ઇન મિન ને તીન ત્રણ જ વધી છે.
ત્રણ જ વધી, ગમે તે પ્લાનિંગ કરી છે.
હા, ગમે એ પ્લાનિંગ કરીએ અને છેલ્લે આ બે નો હોય ને તો કાંઈ નહીં, હું જાગુ વયા જાય. અને જાગુ ના જ રજા નહોતી ને એટલે, નહીંતર ઈ તો આવા તો જો.
જો જાગું હું કઈ તને યાદ કરે તું કે જોતી હોય તો જોઈ લેજે.
હા, ના એનો ફોન આવ્યો હતો ને આપણે મૂવી જોતા ત્યારે.
જો ના હવે જો આને પ્રૂફ કરવું હોય ને એટલે તૈયાર જે મૂવી હાલે બેન. હું કહેતી હતી ન હાલે પણ હાલે બેન.
શું નો હાલે?
અમારી કદાચ યાદ જ રહી જાય તો પાછા મોમોસ ખાવા આવી બીજા ખાવા જાય.
હા, મારી યાદદાસ્ત વહી જાય ને તો મને મોમોઝ ખવડાવી દે તો મારી યાદદાસ્ત પાછી આવી જાય.
એ મોમેન્ટ પાછા આવી જાય ને.
હા
ખાવાના જ મોમેન્ટ અમારે સ્પેશિયલ હોય, બાકી તો એકેય ન હોય નહીં.
હા, પણ એને મારે એવું થાય કે ન ભૂલવાનું હોય ને એ ભૂલાઈ જાય ને ભૂલવાનું હોય ને ન ભૂલાય. તમે અમારી સેવા કરતા હોય તો અમે ના થોડા પાડીએ.
પડાય નહીં, થોડી ના પાડવાની હોય, સેવા લઈ જ દેવાની.
હા લઈ જ લેવાય. તું ના પાડ, હું ના પાડું.
This is for you. હું તો કાંઈ ના ન પાડું, હું તો અમુક દી કહું તો મને દઈએ નહીં, કહું તોય ન દે એવું.
વાહ, ના ઈ ઘરમાં ને ઘરમાં એવું જાય. ના, હું હમણાં હે ને એના માટે આમ ખુરશી એમ લેતી હતી તો એ કે ના ના હું જાતે લઈ લઈશ આ કે.
બસ લાગ્યું બધા કોણી
હા, પછી આ કોણીમાં લઈ ગયું. હવે ભૂખ લાગી હે. આપણા ફ્રાઈડ મોમોઝ ને ચાઇનીઝ સમોસા આવી ગયા. ઈ નીચેનું કોર્નર આઈસ્ક્રીમ નું જ છે.
પર વાઈટ જ નથી.
મસ્ત મસ્તાની દૂધ કોલ્ડ ડ્રિંક છે.
મારાથી લચી આખ નથી.
ઓય રે, તો તો શું થયું? આપણે તો ખૂટી જાય કાજલ.
કાંઈ નથી, અડધી જ ઘટે હે. નથી ઘટતું.
મારાથી તો આખું ખૂટી જાય ભાઈ.
ઘટે.
અહીંયા ઓર્ડર લેવા નહીં આવ્યો મેડમ?
એવું
આ અહીંયા દેવા જવું જોશે.
તો હું દઈ ગઈ, ઊભી થઈ.
જાવ, મારે જ જવું પડશે. જો પોતે બે નો ઊભી થયો.
ચોકલેટ કોઈ આઈસ્ક્રીમ મંગાવી?
કઈ મગાવી હે ભાઈ? કઈ તો દ્યો ફાઇનલ, એટલે ઈ મગાવું.
આ લસ્સી પીવા ગયા. હા, તો લસ્સી આઈસ્ક્રીમ આ મંગાવ. ચાલી વાળી આ મંગાવ.
અઈ ગયો ને ફટાફટ હાલો, પછી અંધારું થઈ જશે.
મને તો સ્પેશિયલ લસ્સી. હા, એ મંગાવ.
શું સ્પેશિયલ લચ્છી?
સ્પેશિયલ લસ્સી એક જ.
એક કે બે? એક સ્પેશિયલ લચ્છી ને મારે.
તારે તો પીવું નહીં તો તારા મને શું કરવા જોઈએ?
હું બોલ, મને મારું ભૂલાઈ ગયું. ઓલું પિક્ચર જોઈને એની અસર થઈ ગઈ અત્યારે અત્યારે. હું સિલેક્ટ કરીને ગઈ હતી તો એ હવે આગી રહ્યો ભાઈ, જોવા દ્યો.
જા, યાદ આવી જશે.
તો પાછું લિસ્ટ જોવું જોશે માવા ડાયફ્રૂટ. તમારે ભાઈ વાની નું ભૂત નથી આવી ગયું ની કે આઈસ્ક્રીમ જોઈ ની કે આઈસ્ક્રીમ કોને મગાવી હતી અને લચ્છી જોઈને કે આ શું છે આ કે.
વેનીલા ફ્લેવર નું પીવાનું. થઈ ગઈ થોડી થોડી રહી, પણ મારા મનમાં હે વેનીલા ફ્લેવર હતી ને આમાં કલર કલર દેખાય એટલે. અને એવું હું તને ઇફેક્ટ આવ્યા ભાઈ.
હું કહું છું કે હું લચ્છી નહીં પી, હું આઈસ્ક્રીમ ખાઈશ તોય. તમને ખોટી મૂવી બતાવ્યું, અહીંયાથી જ અસર થઈ ગઈ તમારી બેયને.
ચમચી પીવાય જો આમાંથી કદાચ.
હું તો આઈસ્ક્રીમ ખાઈ લઉં ત્યાં. લે આઈસ્ક્રીમ
આ એક ચમચી આપો.
બે આપી દેજો એક્સ્ટ્રા.
ચાટ ખાધું ખાધું વળી ગયા, ખાઈ ન જાય.
જો
ભલે.
એ આપી દો ને આ આપી દો.